ઘેરથી નીકળ્યો છું, આ ભાજ્યો દેખાતો નહીં.
ગટા તું ઉભો થઈ જા ફટ તારું ભાગ્યામાં.
આ ભેંસો પાવાની બાકી રહી, આ ગવાળો હરખો ધોતા નહીં. વાળો આ ભાજ્યો સેવો નથી ખબર. આ ટ્રેક્ટરની કલ્ટી હોય નતું કીધું કોઈ ના ઉતારતો લે, તોય ભાઈ હોમે ઉતારીને જતો રહ્યો છે. કઉ છું કાકા બધું હરખું મેકી જા, વરિયાળી હજી કઢાવાની બાકી છે. આ ખોણ એક જોયા, આ હું કરીને એક તો આ સળવીયો નહીં. આ બાઉ મારા સળવવું પડશે, એનો તો આવે નહીં હાલ. આ મેકવા દે પછી હાલ હોય પછી એને આઈને સળવરાવું. અલે ભાજ્યો, અલે હવે તો દેખાતો નહીં. આ તો હવે ખુરશી બેહવા દેજો મને તો. ઓ ભાજ્યો, અલે હાલો એકે દેખાતો નહીં. આ મને લાગે છે ગાય બાય જોવા દેજો, સોય હોય સોન બોન ભરતો હોય તો કદાચ. મને કીધું તું કે ગાય ગાય વેચવાની હતી યારી, તોય મને હજી ઠેકાણું પડ્યું નહીં. કીધું તું કે પેલા તારા ભાઈબંધ ને કે છે આ સા ડોકાન બોકા દેજો, મારા ભેગા કરવા પડે. જોજો ભાજ્યો ભાજ્યાનું કઈ બધું ઠેકાણું જ નહીં. આ ટોલું એ વચ્ચે વચ મેલીને ગયા છે, તમાકુ એ કોથળા એ આગા કરી નાખ્યા છે. આ મોડ્યાજીને કોથળા. અલે ભાજ્યો,
આવો શેઠ, તમે તો રોશન વાળા.
એ હવારવાનું પેલા ગાયોનું કોઈ કર્યું નહીં, પેલો હવાળો નહીં ધોયો.
ગાયો નું કરા, ઈંડા ને બેંડા કઢાય, ઈંડા તમે ભરાવાનું કરો. મારા બાઈક ને બાઈક લાવવાનું બાકી છે હજી.
એરંડા તો ભરાઈ જાય, સોમવાર રવિવારની ગન બંધ છે.
ગંજ બંધ છે, બંધ છે. તમે પૈસા આપતા નહીં. મારા બાઈક લાવવું છે, હું ચોથી લાવું?
મહિના મહિના અટાણું લઈ આલું છું, હું પૈસા નહીં હાલતો યાર તું એ.
ટાણું ખાઈને બેહી રહેવાનું આખો દાડો, બીજું કોઈ કરવાનું જ નહીં અમારે.
આ અમુક વચ્ચે બાર ગોમ જવા પૈસા નહીં હાલતો લે.
બાર ગોમ પૈસા તો આપવા નહીં ને કામ કોમ કર કર કર, આખો દાડો મજૂરી જ કરવાની.
આ જગ્યા કોતરી ના બોતરી બધું આખું કરી નાખવાનું છે.
આ ડોકળો હવારવાનો કાઢીને ખોણ ચળવીને આવ્યો, ડોકળો કાઢવા હોય.
હા બધું ભેગું કરી દે, હું ખુરચીમાં જઈને બેહું એટલી કરી. હું આવું પાછો થોડી વાર રહીને હમણાં ઓટો મારવા. હા કીધું છે મને કે આ બધું હરખું કરી દે, કે આ તો આ એક તો ઓમ છે. આ બધા બાજુ બાજુના ભાજ્યા જોતો નહીં ચેવા છે. આ ખબર જ કોઈ પડતી ના. પેલા ઘાસમાં પોણી નહીં વાળ્યો હજી આ ઘાસમાં. આ વરિયાળી
આજ તો પેલા ભાગ્યા નહીં એવો ચરાવો છે ને તે શેઠમાં ગાલો હાલ. પૈસા પૈસા હાલે ને એવું કરીએ આજે ને.
હું કેવું?
હાઉ
અલે ભાગ્યા, કેમ બે આવ્યો છે યાર તરકાનો?
આવો આવો બાપુ. હા, હું કરા કેવા મજૂરી કરી કરીને થાકી આમ તાણે કેટલી મજૂરી કરે.
કેટલી મજૂરી કરી છે ઈંડા ને વેંડા કેટલું એ ભર્યું છે ને હજી તો તારે
આ એંડા ને બેંડા છે પણ શેઠિયો લુખો છે ને,
પૈસા પૈસા હાલતો જ નહીં કહું.
કશું હાલતો નહીં. મજૂરી કરો આખો દાડો બસ પૈસા.
એટલે અમે ત્યાં ભાગ રાખીએ છીએ એટલા પૈસા હાલે છે ને આમ ફટ લઈને માગ્યા બરોબર લેજે, આમ કરીને હાલ દે.
અમારો તો શેઠિયો જ લુખો છે, શું કરવાનું કયો?
શેઠિયો હું લુખ્ખો હોય કહેવાનું કે પૈસા હાલ નકર કે કોમ પડી રહે બધું.
પૈસા જ આપતો નહીં આપવું ચા.
પૈસા ના આવું હાલે કે કોમ મારે કરવું જ નહીં એમ કહી દેવાનું, ખોડીને બોડી મેલીને નાહી જવાનું.
તમે સમજાવો ને શેઠ, મારા તો માને તો હમો થાય છે, શું કરવાનું કયો? આમાં પડે મેં કહું તોય મારે શું કરવું કે મજૂરી તો કરવી પડે.
અમારાથી એવું સમજી કયો, મજૂરી તો કરવી પડે.
અને આ એંડા અમારા ના કઢાયા છે, ભરાવાનું જ કરતા નહીં, પડી મેં ક્યાં છે એ બધું તમાકુ ને એંડા ને બધું માર્યું છે.
આ તમાકુ ને બમાકુ બધું ભર્યું છે ને યાર, મરી રહે એવું છે ને પૈસા તો મળી એવા છે તમને તોય પૈસા નહીં હાલતા.
આ એંડા બધા અડધા તો કઢાઈ નખાયા યાર, પણ ભરાવાનું જ કરતો નહીં શેઠિયો, પૈસા જ આપતો નહીં.
ઓ તો તો યાર તમારો ઉપાર બુપાર કેટલો હતો?
ઉપાડ તો છે પચાસ હજાર જેવો, પણ એ વળી ગયો છે એ તો ચંદુ. એ
ઓ યાર તો પૈસા ના આવું હાલ, પૈસા તો લેવા જ પડશે કે મારે બાઈક લાવવું એમ કયો તમે.
કહું છું પણ નહીં માનતા, શું કરું કયો?
ના હાલું તો બધું ભાગ ભાગ પડી મેલો.
લે યાર
તમે આ મજૂરી કરો છો ને આટલા બધા પૈસા નહીં હાલતો શેઠ.
નહીં આને તો એમાં શું કરવાનું તાણે કયો?
આજ તો તમે જો શેઠ બા કે ભાઈ મારા પૈસાની જરૂર છે, પૈસા હાલતું
જવું તાણે શું કરું છું?
ખોડી લઈને જ જો, ના આવે મને તો બોલે આગળ માથામાં જ સરાવજો.
એ જ કરું, આમાં મગજ ફરી ગયો તાણે એના ઉપર મારું.
હારું તાને અમે કાલ આવશું, તમે જો.
પૈસા આપતો નહીં ને. વધો નહીં જો તમે તારે તો હું નહીં મળે મારી રીતે, કોઈ વાંધો નહીં.
હા વાંધો નહીં.
અરે વાહ બાપુ. હા હા, પેલા કઈ ગયા ને બે જણા, વાત તો સાચી છે. આ શેઠિયો પૈસા અમને નહીં, મજૂરી કરી કરીને મરી નાખશે. મને આજે પૈસા લેવા જ પડશે મારે કોક કરીને.
આ કીધું તું કે લે ઘાસ પા ઘાસ પા, હજી તો ઘાસ પાયું નહીં.
ઘાસ ને બહાર બધું ગોડામ આવી ગયો. પૈસા આપવાનું કરો મને, નકર આ મજૂરી મજૂરી નહીં કરવામાં આવે.
અલે એ બધું પડી ના મેલાય, આ બધું તને સટલું.
પચાસ હજાર રૂપિયા નો તો મારે રહું છે, નકર મારે રહું નહીં.
અલે તારા હાલ પૈસા શું કરવા છે પણ?
મારા બાઈક માપવું છે, બાઈક નહીં મારા પાસે. હા, એડામાં મારા દમ તૂટી જાય છે તડકાના.
અલે તું અલે આ જોક જો, આ બધું વચ્ચે વચ્ચે જ મેલી મેલી જાય છે આ તો.
તમને તો એક છે, પૈસા ના લો ને આવા ખોટો પાપ કરો ને તો હાથ દાડા આવે.
પણ આ ખોડી વચ્ચે મેલી જરા.
આ મજૂરોના દુખી કરો ને તો તમે ભોજ પડો, મરી ગયા જવો એક દાડો.
અલે યાર
આ રોમનું ઓછું ખાવાનું રાખો,
પણ છો રોમનું ખાઉં છું. આ તો ખુરશી એ ઊભી કરતો નહીં, ભાજ્યો છે કશી ખબર હું છે તો કોઈ ખબર પડતી નહીં.
પૈસા આપવાનું કરો તમે. પૈસા આપો તો રહું છું, ને કે હું તો જઉં છું પાડામાં પી ગયું બધું, કશું રાખવું નહીં.
પૈસા આલું છું પણ તું આપણા ઘાસ પૈના કાલ કરીએ છે પૈસાનું તો.
પૈસા હજી તો ઘાસ પાવામાં હશે ને કે કઈ પાવામાં.
અલે ઘાસ નો અલે આ ખુરશી રાચી ઠેકોણું પાડ્યું નહીં વધે.
ઓ આખા બે હો આમ પણ આમ સીધા બે હો, આમ હરખી રાખો તો આવે બે
આ ખુરચી હરખી મેકી છે.
અલે આઈએ એક સોરી
આ કહું છું કે બધું આ કઢાઈ
પેલા
બતાવ.
દેવાનું આ ખોણ.
મોચામાં બે હો, ખુરશીઓ એ તમે ના હોય એમ નહીં, તમારી પહોંચ્યું જ નહીં. તમે ચીકો મારવાડી છો, કંજૂસ.
અરે યાર જો કન્યા કીધું તું કે ખોણ સળાવે છે, ખોણ સળવ્યું નહીં.
પૈસા નોંધ કરો, મારે બીજું કોઈ ના જોવું.
એ હમણાં ઘેર આય પૈસાનું કરીએ છીએ.
હા, પૈસા આપો તો હું ઘાસ બાસ બધું પી દઉં તમારું, ઈંડા બેંડા બધું રેડી કઢાઈ દઉં.
હા હમણાં ઘેર આય, બીજો ના વાદે ના રહેવાનું હોય તારે.
હું બીજો ના વાદે નહીં રહેતો હું તો. હા શેઠ, અમે રાતનું કીધું તું તે શેઠ નહીં ઘેર. આ જોજો, ત્રણ ત્રણ બાઈક ઈવોને ભેગો કર્યા છે ને મને એકેય નહીં અડતા. શું કરવાનું? આ જો ગળા ગળા ઊંઘ્યા છે શેઠ તો.
હરિયો કર, હરિયો કર પેલા.
ના શેઠ,
યો છે
આ તો કુંભકરણ ની ઊંઘ છે તો ભાઈ.
ભાઈ બોલ, અત્યારે જમાવ્યો છે.
પૈસા હોજે ચાર વાગે કીધું તું ને, સાત વાગે.
હા હવે બે પૈસાનું તો કીધું તું, કીધું આલું છું, એ તો હજુ કીધું તું ને.
હા તે નાવા અડો આમ ફટદે.
હા પૈસા ને કીધું છે ને, પાછા પેલાને ફોન કરવા દેજે કે થોડા ઘણા નાખે તો પાછો ઉભો રહેજે ભાઈ.
એમાં પાછા એમાંય કંજુસાઈ કરવાની, પૈસા કે ઘરમાં તિજોરીઓ ભરી નહીં તને.
હા ચાવી એ ચો મેલી છે પેલે નહીં.
ફોન કરે છે.
હાલો, આ કીધું વેડીને ચાવી ચો મેં કીધી અંદર પેલો ભાજ્યો આવેલો પૈસા લેવા દે. આ ચૂલા પહાડ ચોઈ દે, ગળામાં ચાવી બાવી હોય મેકી નાખ્યો, મેકતો નહીં. કહું છું ચાવી આખી મેકો, ચાવી આખી મેકો. હા એ તો મળી જાય તે. હા મેં મેલા પેલો ભાજ્યો આવ્યો છે. હું ઓયડીમાં પૈસા નહીં પડે. હારું તારે અમારા ફોનમાં ફોન પે નાખે એટલે એનું ઈવન માં નખાઈ દઉં હું. હા હે
ફોન પે માં નાખી દો હોય તો તાણો વાંધો નહીં.
હા લાવો તાણા ફોન પે માં કરી દો. આ ઘેર પડ્યા હતા પણ એ તો કીધું થોડા કોમમાં આવું કે એટલે એમ કીધું હોય ઘેરથી.
અમે તો બહેરાના ગુનામ છો પાછા.
ના ના યાર, આ નોમ કેવું લખ્યું છે ભાઈ?
હા રહ્યું ને, દેખાતું નહીં, આવડો મોટું સ્કેનર છે ને, કરી દો સ્કેનર.
હા ઉભા રહેજો. કેટલા નાખવાના છે?
પચાસ હજાર મારે બાઈક ના આપવાનું છે
હા પચાસ પૂરા જોઈશે, નહીં ચાલે?
પૂરા.
હા પાછા ઉભા રહેજો, પાસપોર્ટ અઘોરે મારું પણ આ તો આ ભાજ્યાનું ઠેકાણું નહીં પાછું કોઈ.
અમે ચોર નહીં એવા તમારા જેવા, અમે તો ઈમાનદારીથી ધંધો કરીએ.
ચોર ચો કીધો યાર. આ બે બે તને પૈસાનું હું કીધું, પૈસા હોજી કીધા, પૈસા નાખી દીધા કે ના નાખી દીધા?
હા તો વાત તમારો સાચી.
પેલો બાઈક પડ્યો તારા બાર ગામ ચોય જવું હોય તો બાઈક બાઈક લઈ જવાનો, કોઈ બીજો ના વાદે નહીં રહેવાનું.
લે
જો તને કહું, આ તારા ઘઉં બહુ કૂટતા ઓયડીમાં લઈ જવાના, આપણું જ છે એમાં સમજી લેવાનું, પણ બીજો ના વાદે નહીં રહેવાનું.
હા શેઠ, તમે પૈસા તો આપી દીધા. વાંધો નહીં.
આ કીધું તને.
વાત તો સાચી છે આડી શેઠ.
અને આ ઘાસ ને બાસ પૈના પાયું કે નહીં પાયું તે બાજુ?
કહી દીધું શેઠ, બધું રેડી કરી દીધું કમ્પ્લીટ.
બસ તાણે પૈ દેજે. અને આ પેલી ગાય ને વેચવાનું કીધું તું એ વેચાઈ દેવાની છે.
શેઠની વાત તો સાચી છે હો. શેઠ આ હવાઈ મને ચડાવ્યો તો ને કે હું તમારા પાસે પૈસા માગું એના હું.
એટલે આ બધા શું કરો તમે બે જણા?
ચિયા છે? એ સોના છો
હા કી આ શેઠ આવો ને શેઠ આવો.
બોલો શેઠ.
લે.
હા, એ અમે આ બાજુમાં રહીએ છીએ ને વાઘ રાખીએ યાર.
હાર્યા ને હાર્યા મને મને ચડાઈ ગયા.
એ તું સંગ ના કર.
અમે યાર સાચું કીધું ખોટું કીધું? તમને પૈસા મળે કે નહીં?
શેઠ મને પૈસા આપી જ દીધે, પણ હું તમારી વાતોમાં આવી ગયો ને મારું મગજ બધું ફરી ગયું.
કહું છું કે આ ગોમની ઉભેટો છું આ બે બે, અને આ તો પેલા શંકા વાળો નહીં, આ ચડ્ડા પહેરી પહેરી ગોમમાં ફરે ને આ બધો ને આવી રીતે હળીઓ કાઢી કાઢી જતું રહેવા ડુંગા ડુંગા.
શંકા વાળો તો હોવે.
એ સોનો શું આવે
લઈ
પગાર બગાર
નેકળ નેકળ.
લેજે, લઈ લે બેગરું, લઈ લે અંગાત લઈ લે, વાંધો નહીં,
એ ઓને લાવજે લે, ધોકો બોકો પકડજે.
મારો આ તો
લઈ લે ને બેગરું બેગરું.
ઓ ધોકો એ પાછો ઓને લે આલવા પડશે અત્યારે.
હોવે.
આ લે લે બીજો ધોકો પડે, ઓને આલથી કાઢો અત્યારે. ઉભા રહો લે.
અરે આ તમે યાર.
ભલે મારું મેહોણા ભલે.